હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર્સ યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈને અનેક રજૂઆતો કરી હતી. તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા સુરતમાં રત્ન કલાકારોએ હડતાલ પાડી છે. સાથે કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્ન કલાકાર એકતા રેલી કાઢવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા છે.
મારી બેલ્જિયમ ઓફિસ છે અને આફ્રિકામાં. અત્યારે અમે લોકો અહીંયા એ માટે આવ્યા છીએ કે આ લોકો બે બે વર્ષથી, આ વર્કર યુનિયન જે ભાવેશભાઈ ચલાવે છે, બે બે વર્ષથી સરકારને આટલી અપીલ કરે છે, છતાં પણ સરકાર એનું સાંભળતી નથી અને કારીગરોનો કોઈ ન્યાય નથી આપતું. તો અહીંથી જે પણ વેપારી માલ મોકલે છે, બરોબર છે, એ તો ઊંચા ભાવનો માલ મોકલે છે, એ તો કોઈ સસ્તા ભાવનો માલ નથી મોકલતા. તો ખરેખર કારીગરોને પગાર કેમ ઓછો આપે, કારીગરોને કેમ એવી રીતના શોષણ કરે છે? અમારી આ એક જ માંગ છે કે કારીગરોનું શોષણ બંધ કરો, કારીગરોને યોગ્ય પગાર અપાવડાવો અને જે કારીગરો આજે આત્મહત્યા કરી છે એને આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર એને વ્યવસ્થિત યોગ્ય પેકેજ જાહેર કરે.
અમારો હીરા હીરા ઘસવાનું કામ છે અમારું, અને ધંધામાં બેરોજગાર છીએ અમે અત્યારે. હાલની પોઝિશન એવી છે. અને છોકરાઓ અમારા ભણે છે પ્રાઇવેટોમાં, પણ એને ફી ભરવાના પૈસા અમારી પાસે નથી. છ મહિનાથી એવી પરિસ્થિતિ ચાલી રહી છે. આમ ગણો તો ત્રણ વર્ષ બે ત્રણ વર્ષથી પોઝિશન નબળી છે. તો હવે આમાં એવી વાત થાય છે કે હીરા ઘસુ એક ભેગા થાય અને રેલી કાઢે અને હીરા ઉદ્યોગમાં કંઈક સુધારો આવે એવી અમે માંગણી કરીએ છીએ.
પગાર વધારો, પગાર કામ જ મળતું નથી અને પગાર વધારો કઈ રીતે કરે?
હીરા શેઠિયા લોકો દેખાવા જ નથી દેતા કે પોઝિશન અમારી કઈ કઈ પોઝિશન અમે સહી. અત્યારે મોંઘવારી ક્યાં પહોંચી છે અત્યારે.
માટે રત્ન કલાકારોનો ત્રીસ ટકા ભાવ વધે એ માટે અને રત્ન કલાકારોને આર્થિક પેકેજ, રત્નદીપ યોજના, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થાય એ માટેનું આ રેલી શાંતિપૂર્ણ રીતે, અને તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરું છું કે આ રેલી ગાંધી ચિંધ્યા માર્ગે કાઢવામાં આવે, શાંતિપૂર્ણ રીતે કાઢવામાં આવે. કોઈ પણ જગ્યાએ આપણે કોઈનો વિરોધ નથી કરવાનો, ખાલી ને ખાલી સિસ્ટમનો વિરોધ છે કે જે રત્ન કલાકારોની અંદર દસ વર્ષથી આગ છે એ આગ અત્યારે ફૂટીને બહાર આવી છે.
અચ્છા, રેલીનું આયોજન ને પરમિશન નથી આપવામાં આવી?
પરમિશન નથી આપી, પરંતુ પોલીસનો અમે આભાર માનીએ છીએ કે રત્ન કલાકારોની વેદના પહોંચાડવા માટે આપ અમારી સહયોગમાં ઉભા રહ્યા છો.
અચ્છા, આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
આગામી સમયમાં ધરણા અને ભૂખ હડતાલ જેવા પ્રોગ્રામો અપાશે.